સોંસિયા, આજે અલંગ સોંસિયા શિપ બ્રેકિંગ યાર્ડ ઉપર વરસાદી વાતાવરણ હોવાને કારણે કોઈ પણ મજૂરને રહેવાની, જમવાની કે અન્ય કોઈ પણ મુશ્કેલી હોય તો અમને ખાસ અમારા મોબાઈલ નંબર 98242 84093 પર જાણ કરજો. અમારી બસ આવી અને મજૂરોને લઈ જશે અને સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા ખાતે તેને રહેવા માટેની, જમવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવશે. એટલે સૌ મજૂર ભાઈઓને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, એટલે અમને તરત અમારી ટીમને જાણ કરજો. અમે આપને બસ લઈ અને ત્યાંથી લેવા આવશું અને ત્યાં અહીંયા તમને રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા કરી આપશું. આ વિગત આપણા મજૂર ભાઈઓ સુધી પહોંચાડજો, જેથી કરીને આપણા વિસ્તારમાં રહેતા કોઈ મજૂર ભાઈઓને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. જય હિન્દ.